7000 વિદ્યાર્થીઓ જે ઘરે બેઠા છે ને, આ જોઈને આને શું કહેવાય? બંગડી, બંગડી પહેરી લો મહિલાઓ, બંગડી પહેરી લો.
એ તો ગાંધીનો વખત હતો, સામે અંગ્રેજો હતા, હવે આપણી જ સરકારો છે, આપણી જ સરકારોની સામે આ ઝઝૂમતા યુવાનો છે અને તેઓ કહી રહ્યા છે ઇન્કલાબ જિંદાબાદ. નમસ્કાર. સ્વાતંત્ર્ય સંગ્રામ જેવા દેખાતા દ્રશ્યો ગુજરાતના ગાંધીનગરના છે. ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડના યુવાનો ગઈકાલથી પોતાની માંગણીને લઈ આંદોલન કરી રહ્યા છે. આખી રાત તેમને ખુલ્લા આકાશ પર વિતાવી અને હવે તેમની અટકાયતનો દોર શરૂ થયો છે. પરંતુ ગુજરાતમાં પ્રથમ વખત કદાચ એવું થઈ રહ્યું છે કે આ યુવાનો અટકાયત વહોરવા માટે માત્ર પોલીસ વાહન મૂકે ત્યાં સામેથી ચડી જાય છે. આ ઇન્કલાબ જિંદાબાદ, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા અને જયઘોષ આપણે ફિલ્મોમાં જ્યારે સ્વાતંત્ર્ય સંગ્રામની ફિલ્મો જોઈએ ત્યારે જોવા મળે છે અને એ જ દ્રશ્યો હવે ગુજરાતમાં જોવા મળે છે. સમજવું શું? આ યુવાનો પડોશી દેશ બાંગ્લાદેશની પણ વાત કરે છે, પરંતુ આપણે ભારતની અને ગુજરાતની જ વાત કરીએ, કારણ કે અહીંયાની જ સમસ્યાનો પાર નથી મળતો તો બાજુના દેશની સમસ્યાઓ જોવા જવાનો વખત કેમ કાઢવો? આજે આ બેન જેને હું ગઈકાલે રાત્રે મળ્યો હતો, એ બેન ઉલટીઓ કરી રહી છે, બેહોશ થઈ અને રસ્તા પર પડી રહી છે. પોલીસને અટકાયત કરીને લઈ જવી છે, પરંતુ એ બેનને લઈ જવા માટે પોલીસના પણ શ્વાસ અદ્ધર થઈ રહ્યા છે. આ બધા જ દ્રશ્યો તમે જોયા. વિગતવાર હવે અહેવાલમાં વાત કરીએ. હવે શું?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ફોરેસ્ટ ગાર્ડના ભરતી પ્રક્રિયામાં કેટલીક ક્ષતિઓને લઈ યુવાનો આંદોલન પર ઉતર્યા અને આ આંદોલનકારીઓ સવારથી ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા હતા. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલની મુલાકાત બાદ તેમનું કહેવું હતું કે અમને અધ્યક્ષ કમલ દયાણી સાથે મુલાકાત કરવા દેવામાં આવે, જે શક્ય ન બન્યું. ખબર નહીં આ અધ્યક્ષ કેટલા મોટા હશે કે તેઓને આખો દિવસ તો ઠીક, પરંતુ ગઈ આખલી રાત પણ ટૂંકી પડી સમય કાઢવા માટે. ગઈકાલે રાત્રે નવજીવને અહેવાલ બતાવ્યો કે આ દીકરીઓ ગુજરાતની છે, આ દેશની છે અને આ રાતે ખુલ્લા આકાશમાં આ પ્રકારે મેદાનમાં આંદોલન કરે અને આપણી સરકાર વાત સુધા ન કરે એ કેવું? ત્યારે આજે એ જ દીકરીઓની અટકાયત થઈ રહી હતી, એ જ દીકરાઓની અટકાયત થઈ રહી હતી. પોલીસના વાહનોના કાફલા ધાડે ધાડા ઉતારી દેવાયા. અચાનક પોલીસ આવી અને બધાની અટકાયત કરવા લાગી, પણ આ યુવાનો પણ કંઈ કમ નહોતા. આ ફોરેસ્ટ ગાર્ડની ભરતી માટે ઝઝૂમી રહેલા યુવાનો સામેથી આ વાહનોમાં ચડતા જોવા મળ્યા. એક બે એકલ દોકલ વ્યક્તિ નહીં, પરંતુ એક સાથે ટોળા સ્વરૂપે ચડી જતા જોવા મળ્યા અને જયઘોષ કરતા હતા ભારત માતા કી જયનો, અને નાદ હતો ઇન્કલાબ જિંદાબાદનો. એ તમામ બાબતોની વચ્ચે અટકાયત થયેલી એક દીકરીએ આ વિડીયો મોકલ્યો છે, એ જુઓ.
7000 વિદ્યાર્થીઓ જે ઘરે બેઠા છે ને, આ જોઈને આને શું કહેવાય? બંગડી, બંગડી પહેરી લો મહિલાઓ, બંગડી પહેરી લો. જે તમારા ન્યાય માટે નહીં બોલી શકતા ને, ન્યાય માટે નહીં બોલી શકતા, આ બંગડી પહેરી લો, બંગડી ફિટિંગ વાળી મોકલાઈશ, એડ્રેસ સાથે મોકલો, બંગડીનો સેટ મોકલાઈશ. વિદ્યાર્થીઓ આવી જાઓ, ન્યાય લેવો હોય તો આવી જાઓ,
બાકી ન્યાય નહીં મળે.
આવી જાઓ દરેક ખૂણેથી.
ભારત માતા કી.
તો તમે જોયું એ પ્રકારે આ ઉમેદવારોને એવું પણ લાગે છે કે ફોરેસ્ટ ગાર્ડની ભરતી માત્ર તેમના માટે નથી થઈ રહી, તમામ એ લોકો કે જેમણે ઉમેદવારી નોંધાવી છે તમામે બહાર આવવું પડશે ત્યારે જઈ અને આ સરકાર સમજશે. સરકાર સમજશે કે નહીં સમજે એ મને નથી ખબર, પરંતુ આ દ્રશ્યમાં ગઈકાલે રાત્રે આ બેન જે મને જોવા મળ્યા એ દવા પર જીવી રહ્યા છે તેવું રડતા રડતા કહી રહ્યા હતા, હાથમાં દવા પણ બતાવી રહ્યા હતા, કારણ કે તેમનું કહેવું હતું તેમણે કંઈ ખાધું પીધું નથી, તેમને ચક્કર આવવાની શરૂઆત થઈ ગઈ છે. આજે પોલીસે તેમને અટકાયત કરી અને આ તેમની હાલત તમે જોઈ રહ્યા છો. આવી અનેક બહેનો છે, અનેક પીડિતો છે જે આ આંદોલનમાં જોડાયા છે. કોઈનો પગ ભાંગેલો છે, કોઈનો હાથ તૂટેલો છે, છતાં આંદોલન કરી રહ્યા છે. અને ફરી ફરી અને સ્વતંત્રતા સંગ્રામના એ દિવસો યાદ આવે જ્યારે આવો અવાજ સંભળાય, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, અને સુરક્ષા દળોના વાહનમાં સામેથી અટકાયત વહોરતા યુવાનો જોવા મળે ત્યારે એ ગાંધી પણ યાદ આવે કે અમારે કોઈ અરાજકતા કે અશાંતિ નથી ફેલાવવી, અમારે આંદોલન કરવું છે અમારી માંગણીઓ માટે, તમે જવાબ આપો, જવાબ નહીં આપો ત્યાં સુધી લડતા રહીશું અને એ જ પ્રકારે અમે તમારા સવિનય કાનૂનના ભંગ કરતા રહીશું. ખેર, એ તો ગાંધીનો વખત હતો, સામે અંગ્રેજો હતા, હવે આપણી જ સરકારો છે, આપણી જ સરકારોની સામે આ ઝઝૂમતા યુવાનો છે અને તેઓ કહી રહ્યા છે ઇન્કલાબ જિંદાબાદ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.